મારી વાડીએ જે સેતુરના ઝાડ છે ને એમાં અત્યારે અલગ અલગ પક્ષીઓ આવે છે. જો હું પાસે જાઉં છું એટલે અડધા ઉડી ગયા. કોયલું છે આમાં, સ્પેશિયલ સેતુર ખાવા આવી છે. તમને દેખાશે નહીં પણ અત્યારે અંદર બેઠી જ છે. જો ઉડી, જો ઉડી, જો ઉડી, જો ઉડી, જો ઉડી. મેં માળા બાંધ્યા છે. જો બીજું ઉડી ગયું, શેકલા ઉડી ગયા. હું આવ્યો એટલે કોયલ બેઠી છે. જો તમને દેખાય તો જો ઉડી, જો ઉડી. સેતુર જો, સેતુર દેખાય છે. જો લુમખા લુમખા સેતુર. તો મિત્રો હમણાં જે આ ગુરુ છે, ગુરુ જે બાપુ, સદગુરુ બાપુ છે ને, સદગુરુ.
જો આમાં છે.
બસ બસ.
કેવા લાગે?
મીઠા.
મીઠા. શું કહેશો?
તે
ક્યાં આવ્યું હતું? હમણાં જેસીબી આવશે, હમણાં આવશે, હમણાં આવશે. આમ જો, આમ જ્યું છે, હમણાં આવશે. વાડીએ સેતુર લેવા માંડ. જો આમ પીડા નીચે.
ભાવ જવું છે. હાલો, હું લાવ્યા છે પપ્પા? હું લાવ્યા? ક્યાં પપ્પા લાવ્યા? હું
શરબત.
શરબત કોણ લાવ્યું?
દુકાને.
કોણ લાવ્યું? તું કહેશો ને ક્યાં પપ્પા લાવ્યા?
દુકાને.
એમ નહીં, કોણ પપ્પા? ક્યાં પપ્પા લાવ્યા?
રાજુભાઈ ને.
હું
લાગે જવું છે.
આ ક્યાં પપ્પા લાવ્યા? ક્યાં પપ્પા લાવ્યા?
દુકાને.
હા, કોણ લાવ્યું?
ઈ પપ્પા લેવા.
ક્યાં પપ્પા?
રાજુભાઈ.
એ જે કાલ મૂકીશ દોવાનું, અત્યાર સુધી દોવા તો ગાભણી છે, 1-2 મહિના અહીંયા.
કાલ હજી મેકી.
જો આ મહેમાન આવ્યા છે સેતુર ખાવા વાડીએ. જો મિત્રો, તમે સેતુર ખાવા હોય તો આવી જજો. સેતુર જોવા છે તમારે? ખૂબ જ માત્રામાં સેતુર, કાળા કાળા દેખાતા નહીં હોય એમાં. ચલો એમ બતાવી.
આ બીજી દોણી છે કે એની જ છે? આ છે દુનિયાની બેસ્ટ બેસ્ટ છે. આમાં સમજી લેજો ફેર. દુનિયામાં તમને ક્યાંય આનાથી સારી લસ્સી હોય મળે તો મને કહેજો, મારે ખાવી છે.